મહેસાણાના આસોલજોલથી 73 વર્ષીય વૃદ્ધ સાયકલ પર અયોધ્યા માટે જવા નીકળ્યા હતા. હિંમતનગરમાં રાત્રિ રોકાણ કરી આગળ જવા તેઓ વહેલી સવાર રવાના થયા હતા. યુવાનોને શરમાવે તેમ પવનની ગતિએ સાયકલ ચલાવતા વૃદ્ધ એસટી વિભાગના કર્મચારી રહી ચૂક્યા છે, જેઓ નિવૃત્ત બાદ ભક્તિમાં રંગાયેલા છે. હાલ 22 જાન્યુઆરી બાદ અયોધ્યા આવવા સૌને આહવાન કર્યું છે. જોકે હૃદયમાં ઉઠતી ભગવાન રામ પ્રત્યેની આસ્થાની ભગવાનને 73 વર્ષીય પ્રહલાદભાઈ જીવરામદાસ પટેલને અયોધ્યા તરફ દોરી ગઈ છે. મહેસાણા જિલ્લાના બહુચરાજી તાલુકાના આસોલજ ગામના વૃદ્ધ પર અયોધ્યા જવા માટે જવા નીકળ્યા હતા.
નીકળ્યા છે અને કઈ રીતે નીકળ્યા છે, ક્યાં ક્યાં ફરો છો અત્યાર સુધી?
હું પ્રભુ મારા ગામથી શનિ સિંગાપુર 5 વર્ષથી જઉં છું. જૂના રણુજા 2002થી શરૂ કર્યું, 19 વર્ષ પૂરો થયો. આશાપુરા કચ્છ ભુજમાં એ નવરાત્રી ઉપર જઉં છું, એમાં 5 વર્ષ થયો. પરિક્રમનો 3 વર્ષ થયો. અને આ એવી પ્રેરણા જાગી એટલે અયોધ્યા જઉં છું. મારા ગામે આજ 8 તારીખે નીકળ્યો હું અને આ હિંમતનગર છું એવી મને પ્રેરણા જાગી. હું એસટીમાં 22 વર્ષ નોકરી કરી, રિટાયર થયો એટલે મને એમ થયું કે આ સુધી તો આપણે બધું ભેગું જ કર્યું, પણ હવે આપણા માટે કંઈક કરીએ. એટલે મને જાત્રાઓ બહુ ઉકળે છે અને સાયકલ 120 આસપાસ દરરોજની હેડે, કોઈ તકલીફ પડી નહીં કે કોઈ ભટકાણું નહીં કે પંચર પર એવું બન્યું નહીં. અને આજ સુધી મારી ઉંમર, મારી જન્મ તારીખ 31/3/50, આ 74 ચાલે હાથી મહિનાથી બાપા. આ બધી પરાગ જીવરામદાસ પટેલ.
શું નામ તમારું? કયું ગામ?
આ આજોલ.
તાલુકો?
બેચરાજી જિલ્લો.
31/5/1905માં જન્મેલા 73 વર્ષીય પ્રહલાદભાઈ આસજોલનીથી હિંમતનગર પહોંચતા અહીં તેમણે રાત્રિ રોકાણ કર્યું હતું. જેઓ વહેલી સવારે ફરીથી નવા ઉત્સાહ, આનંદ, ઉમંગ અને જોશને મનમાં ધારણ કરી ભગવાનને પામી લેવાની ધૂન સાથે આગળ જવા શામળાજી ઉદયપુર નેશનલ હાઈવે 48 પરથી રવાના થયા હતા અને જ્યારે પણ અયોધ્યા પહોંચશે ત્યારે ભગવાન શ્રી રામલલાના દર્શન કરીને જ ઘરે પરત ફરશે તેવો નિર્ધાર તેમણે કર્યો હતો. Umang Raval, Hind TV news, Sabarkantha.